આબાદભાઈ, થોડું જમી લો. ક્યાં સુધી ભૂખ્યા રહેશો?
જ્યાં સુધી આપણને ન્યાય નહીં મળે ત્યાં સુધી નહીં.
અરે ભાઈ, પણ તમે સવારનું પાણી પણ નથી પીધું. આમને આમ ચાલશે તો તમારી તબિયત લથડશે. તમે કહો તો હું જ્યુસ બનાવી લાવું? થોડું જ્યુસ તો લઈ લો.
સરિતાબેન, મારા કલાગુરુએ મને એકવાર કહ્યું હતું કે આઝાદ, જીવનમાં એવો રોલ ભજવજે કે જેનાથી તારો આત્મા જોડાય અને તારે તને ભૂખ અને તરસ કંઈ જ નહીં લાગે. માત્ર તને હશે તો કંઈક કર્યાના સંતોષની લાગણી, અને એ લાગણી તને જીવવાનું, લડવાનું અને એ રોલ ભજવવાનું બળ આપશે. આજ સુધી તખ્તા પર મેં રાજ કર્યું છે, રાજ. મારું નાટક જોવા લોકોની લાઈનો લાગતી અને આજે જે ગાંધી વિચારને અનુસરીને જે મને સંતોષ મળ્યો છે, એ સંતોષ મને છલકાતી ટિકિટ બારીએ પણ નહોતો આપ્યો. અને આ ખેલ પૂરી પ્રામાણિકતાથી ભજવવો જ પડે, એમાં કોઈ બાંધ છોડ ના ચાલે.
પણ આબાદભાઈ, ધારો કે આ 6 દિવસમાં તમને જોઈતું પરિણામ ના મળ્યું તો?
પરિણામો ક્યાં આપણી ધારણા પ્રમાણે ના આવે છે મીનાક્ષીબેન? છતાંય આપણે પ્રયત્ન ક્યાં છોડીએ છીએ? હવે તો જામશે, બરાબર ખેલ જામશે, કારણ કે વણઝારાએ નાખ્યો છે પડાવ.
આબાદભાઈ, જીત છોડો અને હવે પાણી પી લો થોડું.
જીત તો આ જિંદગી સામે છે, જીત તો કલા સામે છે. અને આજ સુધી મેં જીવનનો કોઈ પણ ખેલ અધૂરો નથી છોડ્યો, તો આ તો જીવનનો સૌથી મોટો ખેલ છે.
નહીં પણ
એ કેવી રીતે અધૂરો છોડીશ?
પણ આબાદભાઈ, અમે તમને ખેલ અધૂરો છોડવાનું ક્યાં કહીએ છીએ? અમે આટલા બધા છીએ, અમારામાંથી કોઈ પણ અહીંયા બેસશે. તમારો સત્યાગ્રહ તો ચાલુ રહેશે ને?
હા, હવે અમે તમને તમારી મનમાની નહીં કરવા દઈએ. તમારી જીત છોડી દો બસ.
અનોખી આરજુ આપે છે ઈશ્વર કલાકારને, જીવન પણ કંઈક જુદું આપે છે ઈશ્વર.
સમજ શક્તિ નથી હોતી જેનામાં, એને સહન શક્તિ આપે છે ઈશ્વર. હું કંઈ જ નહીં લઉં.
વિમલ, પેલા કરિયાણાનું બધું થઈ ગયું છે ને?
હા.
કઈ ના આવે ને તું?
હા, કહીને આવ્યો.
હા, પેલા રૂમનો નળ બગડી ગયેલો, પ્લમ્બરને કીધું છે?
હા, એ આજ સાંજ સુધી આવી જશે.
જલ્દી બોલાવ.
હા, મેં કહી દીધું છે.
હા, અને પેલા રૂમનો એસી પણ બગડેલું છે, મિકેનિક આવશે કે નહીં?
હા, એ આજે કરી જશે, વાત થઈ ગઈ મારે એમના જોડે.
જલ્દી કરાવો. પેલા સીએના ત્યાં જઈને આવ્યો?
ના, એમને મને કાલે બોલાવ્યો છે, તો હું કાલે પતાવી દઈશ.
હા, પણ કાલે જઈને આવજો.
હા, ચોક્કસ.
હા હા, બીજું?
પણ
હા, પેલું આબાદ દાદાની તબિયત કેમ છે?
ચંદુભાઈ, આ આબાદ કાકાની તબિયત હવે વધારે બગડી રહી છે. એ કંઈ પણ માનવા તૈયાર નથી. એમના ઉપવાસને 4 દિવસ થઈ ગયા અને એમની તબિયત હવે વધારે લથડી રહી હોય તેમ લાગી રહ્યું છે. પણ એ કોઈની વાત માનવા જ તૈયાર નથી.
દાદાઓ પાસેથી આજ તો શીખવાનું છે. ઉંમરની છેલ્લા પડાવે પણ લડવાની હિંમત અને જોશ એક નવયુવાનને શરમાવે ને એવી છે. આપણે શું કરીએ? બસ એમને જોતા જ બેઠા છીએ. મને તો મારી જાત ઉપર શરમ આવે છે. એક નાની અમથી જીદ માટે હું મારા મા અને બાપને એનો ભોગ બનાવી રહ્યો છું. મારે કંઈક કરવું પડશે, કંઈક કરવું પડશે. હા વિમલ, ચાલ ચાલ મારી સાથે ચાલ.
પણ ક્યાં ચંદુ?
ના ના, હું નહીં માનવાનું. હું કંઈ જ માનવાનો નથી. એને મારી જરૂર છે ને તો કંઈ વાંધો નહીં, હું જઈશ એની પાસે. એને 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 મારી જરૂર છે, હું જઈશ એની પાસે.
બેટા, વાત હવે આ ઘરની કે તારી નથી, અને તું પણ આ જ ઘરનો દીકરો છે ને. અને કયા મા બાપ એવું ઈચ્છે કે પોતાનો દીકરો કોઈની સામે ઝૂકે? અને છતાં પણ જો તારે એ જ કરવું હોય ને, તો તારા દીકરા તરીકેના સંબંધમાંથી અમને મુક્તિ આપ.
બાપા, તમને તો ખબર છે કે અમે આ શરૂઆત સંબંધો માટે કરેલી, પણ એ બધું ભૂલી ગયો. એને તો ફક્ત પૈસા જ દેખાય છે. ના, હવે હું એની પાસે જઈશ અને એને કહીશ જે સત્ય છે એ એને કહીશ.
જો તારે સમજાવવો જ હોય તો એને પૈસાનું મહત્વ સમજાવો, એને સંબંધનું મહત્વ સમજાવ. એ પણ તારો ભાઈ જ છે. અને એક ભાઈ બીજા ભાઈ સમજાવવા જાય તો કદાચ એને સંબંધ કે લાગણીઓની કદર ના થાય. એને કંઈક જુદા જ રસ્તે સમજાવવો પડશે. એને રસ્તા પર લાવવો એ તારી ફરજ છે અને તું એ ફરજ ચૂકી ગયો છે એટલે જ આજે આ દિવસ આવ્યો છે. અને જો તું આમ નહીં કરે તો કદાચ આપણે આપણી લડતમાં સફળ નહીં થઈએ.
સાચી વાત છે. આપણે જ્યારે આ લડત ચાલુ કરી ત્યારે આપણો ઉદ્દેશ માત્ર આપણું ઘર બચાવવાનો હતો, પણ હવે આપણો ઉદ્દેશ વિજયને સંબંધો અને લાગણીઓનું મહત્વ સમજાવવાનો છે.
અને હવે આ ફરજ આપણા સૌની છે.
મારી પાનખર, મારી પાનખર.